તો વળી માણાવદરના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. લાડાણીએ ધારાસભ્ય પદ છોડ્યું, પરંતુ જિલ્લા પંચાયત સદસ્ય તરીકે હજુ પણ તેઓ યથાવત છે. કોંગ્રેસમાં ધારાસભ્ય પદ પરથી તેઓ રાજીનામું આપીને ભાજપના ઉમેદવાર બન્યા છે. જુનાગઢ જિલ્લા પંચાયતની મટિયાણા બેઠકના ડેલિગેટ છે અરવિંદ લાડાણી. જિલ્લા પંચાયતની 3 વર્ષ પૂર્વે લાડાણી કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા. ધારાસભ્ય પદ પર કોંગ્રેસને લઈને છોડ્યું છે ડેલિગેટમાં, જો કે હજુ પણ તેઓ યથાવત રહેવા પામ્યા છે. કોંગ્રેસનો હાથ તો છોડ્યો, પરંતુ એક પદનો ત્યાગ, બીજા હોદ્દા પર યથાવત. માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં અરવિંદ લાડાણી ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા. લાડાણીએ કરેલો છે જવાહર ચાવડાના પરિવાર પર સીધો જ આક્ષેપ. વિરોધી પ્રવૃત્તિનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મટિયાણાના મતદારોના અરવિંદ લાડાણીને પણ કેટલાક સવાલ છે કે કોંગ્રેસ છોડી તો જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે કેમ રાજીનામું ન આપ્યું? તો આજ સમગ્ર મામલે વધુ જાણકારી સાથે જોડાઈ ચુક્યા છે એસોસિએટ એડિટર ધર્મેશ. ધર્મેશ, અરવિંદ લાડાણી લઈને આ સૌથી મોટા સમાચાર, ભલે પક્ષ છોડ્યો હોય પરંતુ એક પદ યથાવત રાખ્યું છે.
ચોક્કસ જાગૃતિ, કહી શકાય કે માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણી નું જેને કહી શકાય કે પરિણામ 4 જૂને આવવાનું છે. તે દરમિયાન તેમણે સીઆર પાટીલને પત્ર પર લખ્યો છે કે જવાહર ચાવડાના પરિવાર તમે પક્ષ વિરોધી કામ કર્યું હતું. દરમિયાન અત્યારે એક વાત એવી બહાર આવી છે કે જયારે એમણે કોંગ્રેસ છોડી એટલે વિધાનસભાનું જે ધારાસભ્ય પદ હતું એમાં એમણે રાજીનામું આપ્યું છે, પણ જાગૃતિ, એમણે જિલ્લા પંચાયતની જે મટિયાણા બેઠક છે માણાવદરની, એ બેઠક ઉપર રાજીનામું નથી આપ્યું. એને કારણે જનતામાં પણ એક સવાલ છે કે જો કોંગ્રેસના પ્રતિક ઉપર તમે મટિયાણા બેઠક જીત્યા હો તો તમે આ બેઠક ઉપર પણ રાજીનામું આપી દેવું જોઈએ. માત્ર ધારાસભ્ય પદે કમિટમેન્ટ સાથે ભાજપમાં ગયા છે અને પોતે ઉમેદવાર બન્યા હતા, એવો પણ જનતાનો એક સવાલ પૂછી રહ્યા છે. અને મટિયાણા બેઠક ઉપર જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે તેઓ હજુ યથાવત છે. જી.
જી, આભાર ધર્મેશ તમામ વિગતો માટે.